જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? ફરી એક આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. તમારો મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે.
હા, અને જય
જો બાજુમાં બેઠા આપણે સેલિબ્રિટી.
જય નથરાજ ને જય માતાજી. ભાઈ બધા હાજર આવ્યા હોય ને હસતા ખેલતા હોય. અમારે હે ને બધી પુગાતો તમારે, કારણ કે હે ને એટલા ફોનનું કમેન્ટું આવવા માંડ્યું કે ભાઈ ગાયોની, અરે હરેક ગામમાં આપણે અહીં જોઈએ ને તો હરેક ગામમાં આપણી મેક્સિમમ અંદાજ મારીએ તો બસોથી અઢીસો ગાયું રેઢિયાર છે છે ને છે જ. અને આ રેઢિયાર ક્યાં થયું? બસ આપણી જ કર્યું. એમાં કોઈને કહેવા પણ નથી કે ઓલા મૂકે કે આ મૂકે કે આપણી જ કર્યું. અને હવે તો અમે વિચારી જ લીધું કે જ્યાં સુધી આ દુનિયામાં રહીએ અમે ત્યાં સુધી બસ આ જ કરવું. અને ભારી કમેટું વિડિયા ફોનનું એટલે આવે અમને કે ભાઈ તમે આ જગ્યાએ આવો, આ જગ્યાએ આવો. પણ આ ભાઈની ગમે ત્યારે ફોન કરા, હાલ તો થઈ જાય રોટલીઓ બનાવવાની. રોટલી કે હું જ બનાવી કે એ કે જેટલું બનાવ્યું ત્રણસો ચારસો પાંચસો, કારણ કે પટ્ટા બાંધવા પડે તો રોટલી ખવારવી પડે, એને બાંધવા ન દે. અમુક ખૂટિયા હોય, ગાયું હોય, મારે એના કરે એના કરતાં પટ્ટા બાંધવા જઈએ એટલે રોટલી ખવારીએ એટલે ખાવામાં રહીએ એટલે અમે બાંધી દઈએ. એટલે એ રીતનું આખું જંકશન અમે ચાલુ કર્યું. અને વિડિયા કમેન્ટ એટલે આવે, પણ એવામાં જ્યાં પુગાય ને ત્યાં પૂગવું અને જેટલું ગાયું આટલું થાય એટલું કરવું એવું, કારણ કે ભાઈ આપણી નહીં કરીએ ને તો કોઈ નહીં કરે. અને આપણે એ માં છે તો માની સેવા કરવી આપણી ફરજ આવે ને, તો એટલે અમે વિચારી લીધું અને જ્યાં સુધી ચાલુ રહીએ ત્યાં સુધી કરવું ને અટાણે નીકળે ગયા જેટલા ગામ લેવાય જેટલા ઓલા લેવાય એ બધા લઈ લેવા. અને પટ્ટા આપણા પાસે પુષ્કળ છે એટલે એ કંઈ ઉપાધિ છે નહીં, માતાજીની દયા છે અને કંઈ ઘટવા દેતો ને તમારો બાપ નથરાજ. અને બાકી તમારો પ્રેમ છે તમારો સપોર્ટ છે, તમારે કંઈ નથી કરવાનું, બસ ખાલી અમારે Reta kalavad હસ્તીના ખાલી વિડીયા જોતા રહ્યો. એ જરાય જરાય છે ભાઈ, આ મોરો મોરો આવવા દે કે
એ દે દે મોરે મોરો દેવા ભાઈ ની આગળ થઈ જાય તમારે.
ના ના, આ ભાઈ ગામડું છે એટલે વાંધો ન આવે, સિટી ઉપર તમારે જોવું પડે.
હા
એટલે તમારે કંઈ નથી કરવાનું, ખાલી વિડીયો જોવાનો છે. અને તમને એવું કંઈ લાગે કે ભાઈ આ જગ્યાએ વધારે ઢોર છે, રેઢિયા ઢોર ગાયું વધારે છે, તો ખાલી કમેન્ટ કરી દેવાની કે ભાઈ આ જગ્યાએ તમે આવો એટલે અમે એ લોકેશન ઉપર પૂગી આવીશું. તમારા નામ નંબર નાખી દેવાના. કોઈ ભાઈ જો અમને કમેન્ટ કરે તો ખાલી નામ નંબર નાખી દેવાના, ના આવે અમે ફોન કરીએ કે ભાઈ આ જગ્યાએ અમે પૂગી આવ્યા. અને તમારે ખાલી બસ ખાલી જગ્યા દેખાડી દેવાના હોય, બીજું કંઈ તમારે કરવાનું નથી. ખાલી કમેન્ટ કરવાની છે અને વિડીયોની જોવાનું છે અને બસ ખાલી સબસ્ક્રાઈબ કરી દેવાનું હોય, બીજું કંઈ નથી કરવાનું. બાકી બધું અમે કરીશું. અને અટાણે નીકળે ગા પલો જાજો હે, જોઈએ કાંકા પૂગીએ આગળ આગળ તમને અપડેટ આપતા રહી હું. કેશુભાઈ રોટલી થેલો ભરી લીધો આજ લગભગ ત્રણસો રોટલીઓ લેવા ભલે,
હા, થોડીક વધારે થઈ ગયો.
એટલે એ પૂરીઓ કરવી જ જશે, કારણ કે શિયાળો વગર.
ચાર વાગ્યાના વિચાર હતા.
બહુ ખરેખર દિલથી ભાઈ કેશુભાઈ રોટલીનો એ કે હું જ બનાવી અને કે હું જ વહેલો ઉઠીને બનાવી.
આપણે હમણાં તમે જો આપણે મશીન લઈ લેવું કઈ ઉપાધિ.
બરડો ડુંગર,
જો ડુંગર જો
બરડાના ડુંગરની આજુબાજુ જવાનું છે અમારે. ઘણા બધા ફોનો આવે કે ભાઈ આ બાજુ બહુ હે બહુ હે, બધે અમારે પુગાતું ને તમારા ગ્રુપ છે પણ એ આડાવરો હા અડધા અડધા થઈ જાય, પછી અડધા બીજે અડધા હા, એટલે હાલ્યા રાખે માતાજીની દયા અહીંથી.
મીડિયમ હે.
પણ તમને મોજ કરાવતા રહી હું અને ભેગી ભેગી સેવા કરાવતા રહી હું અને અપડેટ આપતા રહી હું. આપણે ભાઈ ઘણી જગ્યાએ જવાનું હોય, આ જે આપણે આટલા વિસ્તારની વાત થઈ અને થોડાક સમયમાં આથી બહાર જવું પડીએ, તો તમને મોજું કરાવી તો સબસ્ક્રાઈબ કરી લીજો અને શેર કરી દીધો. જોકે હું કોઈની ચેનલમાં કહેતો નથી કે ભાઈ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમને તમે કરો, પણ આ ભાઈ સેવાનું કામ છે ને એટલે આમાં તમારો સપોર્ટ જોઈએ જ અમારે, કારણ કે તમે સપોર્ટ કરી ને તો જ આગળ અમારું આમાં હાલીએ પૈણું. તો બસ ખાલી સપોર્ટ કરતા રહ્યો અને બાકી બીજી જવાબદારી અમારા ઉપર મૂકી દો. અને એ નીકળીએ ધીમે ધીમે, કારણ કે લાંબી વાત કરવી ને તમને ડાયરેક્ટ આપણે જે જવાનું હોય લોકેશન ઉપર લઈ જઈએ અને ત્યાંથી જે આગળ અપડેટ છે એ તમને આપશું. બાકી કેશુભાઈ તમને વેચમાં વેચમાં અપડેટ આપતા રહીએ.
હાલો તો નીકળીએ. જો ઓન the way હે, આજે બરડાની ગોદમાં જવાનું છે આપણે. હાલ તો મળીએ પછી. જો નંદી મહારાજને આપણે બેલ્ટ બાંધી દીધો છે. ઓલા લોકો જો આ બાજુ જાય છે, તો કામ ચાલુ છે અમારું.
એકાદી ગાય બાંધીને બધી ભાગી જાય.
હવે અહીં નીકળી જાય એક એક હાલતા જાય. ગિરીશના હોટલ વાળા નીકળી જાય. આપણા લોકો નીકળી જાય એટલે ડાયરેક્ટ
લે આજે આગળ રોટલી લે તો.
આય પહેરાવવાનો આણે હે ને પ્રેમથી લેવાનો હોય. કેમ બાકી પહેરાવા દીધી ને? પહેરાવાય.
અમે આદિત્યના ગામમાં ગાયોને બેલ્ટ પટ્ટા બાંધવા આવ્યા તો આ ગામના બધા રહેવાસીએ અમને ફૂલ સપોર્ટ કર્યો અને ખૂબ ખૂબ એનો આભાર. અને તમે પણ કોમેન્ટ કરજો, તમે જગ્યાએ આજે થઈ જાઓ. તમે ખાલી કોમેન્ટ કરો, જગ્યા પસંદ કરો તમે, અમે આવી જાઓ ગમે ત્યારે.
અને ખરેખર આ ગ્રુપ જ છે આખો બજરંગ બજરંગ ગ્રુપ જ
બજરંગ ગ્રુપ.
બજરંગ ગ્રુપ.
બજરંગ ગ્રુપ છે. બહુ સેવા કરે ભાઈ. અમિત આના પાસે જો કે ટૂંકા કહેવાય પણ એવું બહુ સેવા કરે ગાયોને અને ભેગા જ છે હવારના અમારે. અને હજી ઘણું બધું છે આગળ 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 તમને અપડેટ આપશું અને ખરેખર બહુ સારું કામ છે. તો બસ
ગમે ના જરૂર હોય ને.
હાલો ગમે તે કોમેન્ટ કરજો એટલે અમે આવી જાઉં. અને હવે ચાલુ કરીએ કામ.
એ
તો ભાઈ બપોરા કર્યા, આજ થોડીક હરમ આવી ખાવામાં કે અમે કાંઈ મફતનું ગોતતા હોય ખાવાનું કે કામ ગયો ને
મજા આવે કે ભાઈનો પ્રેમ હું તો ધરાર ખવાય રહ્યું અને આ ગાય ભૂટકે ગયો આપણી બાજીની, તો પેલા બાંધી લઈએ પછી આગળની વાતચીત કરીએ, બરોબર.
બહુ હરમ આવી મને
અને બપોરે આમ બહુ મજા આવે કે ભાઈ બહુ પ્રેમથી ખવાય રહ્યું.
આજ.
કોઈ પછી એવા ભાવ હોય એટલે આવું આવવાનું અમે.
લે હું લે.
એ ભરતા આ ઓલી પર વયો જા, ગાડી ને વયો જા વાહે કઈ.
બે જણા જ આવે, પટ્ટો નાખી દો.
લૂટકો.
હા, યાને પહેરાવી દીધો.
વાહ જવાન વાહ.
હા, હજી
એ ભરતા આ ઓલી પર વયો જા, ગાડી ને વયો જા વાહે કઈ.
બે જણા જ આવે, પટ્ટો નાખી દો.
ભાઈ ગાડી હકાલે, મેં કહું ઘડીક વાર રાખી લે ને તો ખબર પડે છે આવડે કે આવડતી કે ઇમરજન્સી ખરાબ હોય ને તાર ઓલું થાય એમાં. ના ના ભાઈ તો ગાડીનો ડ્રાઈવર હોય, આ તો એ ટૂંકા પડી અમે તો. પણ જો કામકાજ બધું પતાવી લીધું ન મોટા આજ જમાત ભારી આવી ગઈ ને તારે આજે આપણી
રેડી રેડી. ઓહો વાતું પૂરી હો.
જડે બધું ખાવા પીવાનું, ચા પાણી, નાસ્તો પાણી, રસ ને તારે આડે ધોઈ ધબધબાટી બોલાવી અને મોજડી વાત પૂછોમાં. અને ભાઈઓ બધા અહીં લગભગ સાત આઠ જણા ભેગા થયા હતા કે ખૂટિયા એટલે ટૂંકમાં કે નંદી મહારાજ ને ગાયું ને બધાની પટ્ટા બાંધવા સારું કે તમે કયો ખાલી કામ કરવું કે એમ બધાની પાસે લગભગ દોઢસો બસો પટ્ટા બાંધી દીધા અમે ગાયોની ને બધાની થઈને. અને ભારે કામ નીકળ્યું કારણ કે ભેગા થઈ ગયા હતા, માટીયું માટીયું હામટા અને બપોરા ધરાર કરાવ્યા, ચા પાણી ધરાર પીવાયા, નાસ્તા ધરાર કરાવ્યા. ના કે અમે એ કરો થોડા કે એવડા મોટા કામ કરો, અમે એવડું ન કરે શકીએ. તો જો કે આખી ગૌરક્ષક ગૌરક્ષકની ટીમ જ હતી, બજરંગ દળ નામ હે આદિત્યાળામાં, તો એ બધા ભેગા થઈ ગયા હતા. અને પાછા અમે કામ પતાવવા નીકળ્યા ગયા અને પૂગવા આવ્યા અમે નાથા હતા મંદિરે, બરોબર. ભાઈ એનો ફોર વ્હીલ નામ મૂક્યું હતું તે નાખી લે પૂગવા જ આવ્યા નાથા હતા મંદિરે. એટલે એવા આગળ આ ઘડીક વાર પાંચ દસ મિનિટ બેસે, ભેગી ભેગી લાગે ને પછી વાર આથી આગળ એ ભાઈ એનું ફોર વ્હીલ લઈને જાય ને હું મારું લઈને નીકળી.
હા,
એટલે એવું બધું છે.
હાલો તો આપણે આપણા બ્લોગનો એન્ડ કરી દઈએ. બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને મળીએ પાછા નવા બ્લોગમાં.
જય નથરાજ, જય માતાજી. બસ ખુશ રહ્યો, નાસ્તા કરતા રહ્યો અને શેર કરી દીજો. ખુશ રહ્યો, જાઓ.